નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અ, સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રમાં કોઈક વિદ્યુત ડાયપોલ મૂકેલી હોય તો આ વિદ્યુત ડાયપોલની સ્થિતિ ઉર્જાનું સમીકરણ સાબિત કરવા જઈ રહ્યા છીએ. અ, પ્રશ્ન થિયરીમાં પૂછાઈ શકાય એવો છે, બે કે ત્રણ માર્ક્સમાં, અ, બે માર્ક્સમાં પૂછાયેલો પ્રશ્ન છે. ચલો, સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર એટલે આપણે સમાન વિદ્યુત ક્ષેત્ર એટલે જાણીએ છીએ કે જેમાં વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એક સમાન હોય અને એકબીજાથી સમાંતર હોય એવા વિદ્યુત ક્ષેત્રને આપણે સમાન વિદ્યુત ક્ષેત્ર કહીએ છીએ. તો આવા કોઈક સમાન વિદ્યુત ક્ષેત્રની અંદર એક વિદ્યુત ડાયપોલ પડેલી છે. આપણે વિદ્યુત ડાયપોલ વિશે પણ જાણીએ છીએ કે બે સમાન મૂલ્યના પરંતુ વિજાતીય વિદ્યુત ભારોને એકબીજાથી અમુક પરિમિત અંતરે મૂકતા બનતી રચનાને વિદ્યુત ડાયપોલ કહે છે. માની લો કે આ એક વિદ્યુત ડાયપોલ છે, માઇનસ ક્યુ અને પ્લસ ક્યુથી બનતી એક વિદ્યુત ડાયપોલ અહીંયા આપણે દર્શાવીએ છીએ. આપણે જાણીએ છીએ કે બંનેને ટુ એ જેટલા અંતરે મૂકીએ તો એક વિદ્યુત ડાયપોલની રચના અહીંયા તૈયાર થાય. અહીંયા આ વિદ્યુત ડાયપોલ એ વિદ્યુત ક્ષેત્ર સાથે પ્રારંભિક થીટા ઝીરોના કોણે પડેલી છે, એટલે કે વિદ્યુત ક્ષેત્ર ઈ સાથે વિદ્યુત ડાયપોલ અથવા વિદ્યુત ડાયપોલની ડાયપોલ મોમેન્ટે થીટા ઝીરો ખૂણો બનાવેલો છે. તો અહીંયા આપણે લખીએ કે આકૃતિમાં એક સમાન વિદ્યુત ક્ષેત્રની અંદર વિદ્યુત ડાયપોલ પ્રારંભિક થીટા ઝીરો કોણે ખૂણે રહેલ છે. હવે આપણે ચેપ્ટર નંબર એકની અંદર એવું ભણીને આવેલા છીએ કે જ્યારે સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્રની અંદર વિદ્યુત ડાયપોલને મૂકવામાં આવે ત્યારે શું થાય? તો આ ડાયપોલ પર લાગતું પરિણામી બળ શૂન્ય થાય, પરંતુ કારણ કે અહીંયા આ પ્લસ ક્યુ ઉપર આ ધનથી ઋણ તરફ વિદ્યુત ક્ષેત્ર હોય તો આ પ્લસ ક્યુ ઉપર આ તરફ બળ લાગે ક્યુ ઈ જેટલું, આ માઇનસ ક્યુ ઉપર આ તરફ બળ લાગે ક્યુ ઈ જેટલું. એટલે આ બળ સમાન મૂલ્યના પરંતુ પરસ્પર વિરુદ્ધ દિશાના છે, તેથી લાગતું બળ અહીંયા ઝીરો થાય. પરંતુ બળની કાર્યરેખાઓ અલગ અલગ હોવાથી આ ડાયપોલ પર ટોર્ક લાગે. એટલે આપણે અહીંયા લખી શકીએ, અહીં ડાયપોલ પર પરિણામી બળ એફ નેટ શૂન્ય થાય, પરંતુ બળની કાર્યરેખા અલગ અલગ હોવાથી ડાયપોલ પર શું લાગે? ટોર્ક લાગે. અને કેટલું ટોર્ક હોય? તો આપણે જાણીએ છીએ કે પી ક્રોસ ઈ જેટલું લાગે અથવા તો પીઈ સાઇન થીટા જેટલું લાગે ટોર્ક, આપણે એવું જાણીએ છીએ. ચલો, હવે આપણે જાણીએ છીએ કે ડાયપોલ જો આમ પડેલી હોય, આના ઉપર ટોર્ક લાગે તો ડાયપોલ શું કરશે? ચાક ગતિ કરવા લાગે. હવે આપણે ડાયપોલને ચાક ગતિ કરવા દેવી નથી. આપણે જાણીએ છીએ કે આના ઉપર જો ટોર્ક લાગતું હોય તો ડાયપોલ કેવી રીતના ફરશે? વર્તુળમય ગતિ, એટલે કે ચાક ગતિ અહીંયા કરવાનું છે. આપણે આને ચાક ગતિ કરવા દેવી નથી, તો શું કરવું પડે? તો અહીંયા જે ટોર્ક લાગે છે એ ટોર્કના જેટલું જ અથવા એનાથી સ્લાઇટ વધારે એક બાહ્ય ટોર્ક આપવું પડે, જેને આપણે ટોર્ક એક્સટર્નલ કહી શકીએ, ટાઉ એક્સટર્નલ કહી શકીએ. તો ટાઉ એક્સટર્નલ ધારો કે આપણે અહીંયા આપીએ છીએ અને ટાઉ એક્સટર્નલ આપતા આ જે ડાયપોલ હતી એ ડાયપોલ આ થીટા ઝીરો ખૂણેથી બદલાઈને, હવે એવું કહું તમને કે આ પહેલાં જે થીટા ઝીરો ખૂણો હતો એના બદલે હવે આ જે ડાયપોલ ખરી એ થીટા વન ખૂણે વિદ્યુત ક્ષેત્ર સાથે થીટા વન ખૂણે આવે છે. ફરી અહીંયા આપણે જે મેં અહીંયા ઉલ્લેખ કર્યો એ અહીંયા આપણે લખવા માગીએ છીએ. શું છે? ડાયપોલ પર ટોર્ક લાગે ને કેટલું ટોર્ક લાગે? ટાઉ બરાબર પીઈ સાઇન થીટા જેટલું ટોર્ક લાગે. હવે ડાયપોલ પર ટોર્ક ન લાગવા દેવું હોય તો ડાયપોલ પર ટોર્કના મૂલ્ય જેટલું જ જેટલું જ બાહ્ય ટોર્ક ટાઉ એક્સટર્નલ આપવું પડે. તો ટાઉ એક્સટર્નલ કેટલું થાય? તો ટોર્કના મૂલ્ય જેટલું જ થાય. તો ધેરફોર ટાઉ એક્સટર્નલ બરાબર અહીંયા આપણે શું લખી શકીએ? પીઈ સાઇન થીટા જ લખી શકાય, પીઈ સાઇન થીટા જ લખી શકાય. તો અહીંયા બીજી એક બાબત લખું છું કે ટાઉ એક્સટર્નલ આપતા ધારો કે ડાયપોલ થીટા ઝીરોથી થીટા વનના કોણે આવતી હોય તો ડાયપોલ એ ડી થીટા જેટલું કોણીય સ્થાનાંતર કરેલ છે તેમ કહેવાય.
એટલે કે આ પહેલાં જે થીટા ઝીરો ખૂણો હતો, આપણે એની અંદર કોણીય સ્થાનાંતર સેટ કરાયેલું છે બાહ્ય ટોર્ક આપીને. તો ધારો કે એ બાહ્ય સ્થાનાંતર કેટલું હોય? તો એ કોણીય સ્થાનાંતર ધારો કે ડી થીટા જેટલું હોય તો તો આપણે અહીંયા આ ડાયપોલ પહેલાં થીટા ઝીરો ખૂણે હતી, હવે આપણે એને બાહ્ય ટોર્ક આપીને થીટા વન ખૂણે લઈ જઈએ છીએ, તો આપણે કંઈક કાર્ય કરવું પડશે. તો ડાયપોલ પર થતું કાર્ય ડાયપોલ પર થતું કાર્ય, ધારો કે ડી થીટા જેટલું નાનું સ્થાનાંતર થાય છે, તો કાર્ય પણ કેવું થતું હશે? નાનું જ થતું હોય, ડી ડબલ્યુ જેટલું. તો d theta d W is equal to, આપણે જાણીએ છીએ કે કાર્ય બરાબર અહીંયા બળની જગ્યાએ આપણે લખીશું બાહ્ય ટોર્ક, કારણ કે ટોર્ક અહીંયા બળનું કામ કરશે, tau external into d theta. પરંતુ આપણે તો આખું કુલ કાર્ય શોધવું છે. નાનું કાર્ય અહીંયા મળ્યું, તો કુલ કાર્ય તો કુલ કાર્ય માટે આપણે અહીંયા સંકલન લઈ શકીએ છીએ. સંકલન ડી ડબલ્યુ બરાબર ટાઉ એક્સટર્નલ બરાબર શું છે? તો અહીંયા ફરી એક સ્ટેપ લખું કે સંકલન tau external into d theta. હવે અહીંયા ડી થીટાની સાપેક્ષે સંકલન છે, તો આપણે લિમિટ પણ થીટાની સાપેક્ષે મૂકવી પડશે. તો પહેલાં થીટા ઝીરો એ ડાયપોલ હતી, હવે ડાયપોલ કેટલા ખૂણે જાય છે? થીટા વને જાય છે. એટલે લિમિટ અહીંયા કઈ થશે? Theta zero to theta one. આપણે જાણીએ છીએ કે વન ઇન્ટુ ડી ડબલ્યુ એટલે કુલ કાર્ય ડબલ્યુ થવાનું છે અને tau external is equal to P E sine theta થવાનું છે into d theta. Theta zero to theta one limit છે અહીંયા. Therefore W is equal to P અને ઈ. ડાયપોલની ડાયપોલ મોમેન્ટ, ડાયપોલ ગમે તે દિશામાં ફરે પણ એનું મૂલ્ય તો ફિક્સ જ રહેવાનું છે. એ જ રીતના સમાન બાહ્ય વિદ્યુત ક્ષેત્ર છે, એટલે વિદ્યુત ક્ષેત્રનું પણ મૂલ્ય બદલાવાનું નથી. અને આપણે જાણીએ છીએ કે જેનું અચળ મૂલ્ય રહેતું હોય એને સંકલનની બહાર બોલાવી શકીએ. તો sine theta into d theta અહીંયા વધવાનું છે, અહીંયા થીટા ઝીરોથી થીટા વન થવાનું છે. અ, બીજી એક બાબત, આપણે એવું જાણીએ છીએ કે સાઇનનું વિકલન થાય માઇનસ કોસ. સાઇન થીટાનું વિકલન અહીંયા થવાનું છે minus cos theta, minus cos theta થવાનું છે અહીંયા theta zero to theta one. સાઇનનું સંકલન થાય માઇનસ કોસ. ધેરફોર આ માઇનસ બાર લઈ લઈએ તો માઇનસ પીઈ અને અહીંયા લિમિટ મૂકીશું, એક વખત અપર લિમિટ અને એક વખત લોઅર લિમિટ. એટલે અહીંયા સૂત્ર આપણને મળી જાય કે ડબલ્યુ બરાબર minus P E cos theta one minus cos theta zero, મતલબ કે અંતિમ ખૂણો માઇનસ પ્રારંભિક ખૂણો. અને આપણે એવું જાણીએ છીએ કે કરેલું કાર્ય એ પદાર્થની સ્થિતિ ઉર્જા તરીકે સંગ્રહ પામે છે. કઈ ઉર્જા? સ્થિતિ ઉર્જા. યુ બરાબર માઇનસ પીઈ, અહીંયા કૌંસની અંદર કોસ થીટા વન ઓછા કોસ થીટા ઝીરો અહીંયા લખાવાનું છે. ખૂબ જ સરળ પ્રશ્ન છે. અહીંયા આપણે ડાયપોલને ચાક ગતિ કરવા દેવાની નથી, એટલે જેટલું ટોર્ક લાગતું હતું એટલું ને એટલું જ આપણે વિરુદ્ધ દિશામાં બાહ્ય ટોર્ક લગાવેલું છે. એટલે તમે જો આટલો પ્રશ્ન નોટ ડાઉન કરી લીધો હોય તો આપણે આનો એક અગત્યનો કિસ્સો જોવો છે, એ આની અંદર જ આપણે નેક્સ્ટ જોઈએ છીએ. બંધ કરો. અહીં આપણે એક અગત્યનો કિસ્સો જોવા જઈ રહ્યા છીએ. આપણે સમાન વિદ્યુત ક્ષેત્રની અંદર એક ડાયપોલ અહીંયા વિદ્યુત ક્ષેત્રને લંબ રૂપે પડેલી છે. અહીંયા આપણે ડાયપોલ મોમેન્ટ જોવા જઈએ તો માઇનસથી પ્લસ તરફ પીની દિશા થવાની છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે વિદ્યુત ક્ષેત્ર અને પી, આ વિદ્યુત ક્ષેત્ર આ દિશામાં છે, પી આ દિશામાં છે, બંને વચ્ચેનો ખૂણો થીટા બરાબર નાઇન્ટી ડિગ્રી છે. હવે શું થાય અહીંયા? આપણે સ્થિતિ ઉર્જાનું સૂત્ર હાલ જ ભણી ગયા. સ્થિતિ ઉર્જા યુ બરાબર minus P E cos theta one minus cos theta zero, cos theta one minus cos theta zero. એટલે અહીંયા પ્રારંભિક કોણ કયો છે? થીટા ઝીરો છે. એટલે થીટા ઝીરો બરાબર અહીંયા શું થવાનું છે? નાઇન્ટી ડિગ્રી થવાનું છે. બીજી એક વાત કે આપણે જાણીએ છીએ કે અહીંયા આ વિદ્યુત ભાર ઉપર વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ તરફ હોય, આ તરફ બળ લાગે ક્યુઈ જેટલું, આ ઋણ વિદ્યુત ભાર ઉપર ક્યુઈ જેટલું બળ આ દિશામાં લાગે. એટલે ડાયપોલ ઉપર શું લાગે અહીંયા? ટોર્ક લાગે. અને ડાયપોલ, સાંભળજો, ખૂબ જ અગત્યની બાબત કહેવા જઈ રહ્યો છું કે ડાયપોલ એવી સ્થિતિમાં આવવાનું પસંદ કરશે કે જ્યાં એના ઉપર લાગતું ટોર્ક ઝીરો હોય. તો ડાયપોલ પર લાગતું ટોર્ક ઝીરો ક્યારે થાય? તો ડાયપોલ પર લાગતું ટોર્ક ટાઉ બરાબર આપણે જાણીએ છીએ પીઈ સાઇન થીટા. તો જ્યારે પી અને ઈ વચ્ચે સાઇન ઝીરો ખૂણો બને, ઝીરો ડિગ્રીનો ખૂણો બનશે, ત્યારે લાગતું ટોર્ક કેવું થાય? ઝીરો થાય. એટલે ડાયપોલ કેવી અવસ્થામાં આવવાનો પ્રયત્ન કરશે કે જ્યાં એના પર લાગતું ટોર્ક કેવું થતું હોય? શૂન્ય થતું હોય. તો ડાયપોલ ઉપર ટોર્ક લાગીને આ ડાયપોલ કંઈક આ રીતની ગોઠવાશે. હું આ પીની દિશા અહીંયા પૂછી દઉં છું. અહીંયા આ માઇનસ છે, આ માઇનસ ક્યુ છે. તો ડાયપોલની ડાયપોલ મોમેન્ટ કંઈક આ તરફ થાય. તો હવે તમે જોઈ શકો છો કે સેકન્ડ કેસમાં આ ઈની દિશા આવી છે, પીની દિશા આવી છે, બંને વચ્ચેનો થીટા બરાબર ઝીરો ડિગ્રી છે. એટલે અંતિમ ખૂણો અહીંયા કેટલો બન્યો? થીટા વન બરાબર ઝીરો ડિગ્રી બન્યો. એટલે સ્થિતિ ઉર્જા યુ બરાબર minus P E minus P E cos theta one, એટલે cos zero degree minus cos ninety degree, theta zero બરાબર નાઇન્ટી ડિગ્રી છે અહીંયા. Therefore U is equal to minus P E cos ઝીરોની કિંમત થશે વન, કોસ નાઇન્ટીની કિંમત થશે ઝીરો. ધેરફોર you બરાબર માઇનસ પીઈ જેટલી સ્થિતિ ઉર્જા અહીંયા થવાની છે.
એટલે આ એક અગત્યનો કેસ છે, ધ્યાન રાખજો. એમસીક્યુ તમને આના રિલેટેડ પૂછાઈ શકે છે. આ એક બાબત યાદ રાખજો કે ડાયપોલ કેવી સ્થિતિ પસંદ કરે? કે જ્યાં એના પર લાગતું ટોર્ક ઝીરો હોય. આટલું લખો એટલે પ્રશ્ન અહીંયા પૂરો થાય. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે એમસીક્યુ માટે, બે માર્ક્સની થિયરી માટે. જો તમને વિડીયો પસંદ આવતા હો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.